Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગોળવાળું લીંબુ શરબત, એટલે કે ગોળવાળું પાણી બનાવવાના છીએ. તો ઘણીવાર ઘણા વડીલો કહે છે કે ગરમીમાં લૂ શરૂ થઈ જાય તો ગોળનું લીંબુ શરબત પીએ તો એનાથી ખૂબ જ રાહત મળે છે અને લૂ પણ લાગતી નથી. તો લૂથી બચવા માટે આજે આપણે ગોળવાળું લીંબુ શરબત બનાવવાના છીએ. તો એના માટે આપણે 3 ચમચી જેટલો અહીંયા ગોળ લઈ લીધો છે. જે પ્રમાણે તમને શરબતમાં ગળપણ ફાવતું હોય એ પ્રમાણે ગોળનું પ્રમાણ લેવાનું. અહીંયા આપણે બરફ લઈ લીધો છે, 8થી 10 આપણે ફુદીનાના પત્તા લઈ લીધા છે. અહીંયા આપણે સોડાનો મસાલો 1 ચમચી લીધો છે અને અડધી ચમચી જેટલો મરી પાવડર લીધો છે, અડધી ચમચી જેટલો સંચર પાવડર, 3 લીંબુ લીધા છે. તમારી પાસે મોટા લીંબુ હોય તો 2 લીંબુ લ્યો તો ચાલે. 1 ઇંચ, 1થી 1.5 ઇંચ જેટલું આપણે અહીંયા આદું લીધું છે, મીઠું અને પાણી જોશે અને મિક્સર જારની અંદર આપણે ઝડપથી બનાવી લેશું. આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. આદુ ઉમેરી દેશું, સંચળ પાવડર, ફુદીનાના પત્તા, મરી પાવડર, સોડાનો મસાલો. સોડાનો મસાલો ન હોય તો તમે શેકેલા જીરાનો પાવડર પણ અહીંયા ઉમેરી શકો છો અને ગોળ ઉમેરી દેશું. તો ત્રણેય લીંબુને આપણે અહીંયા ઉમેરી દઈશું. આવી જ રીતે આપણે ત્રણેય લીંબુને આમાં નીચવી દેવાના છે. થોડું મીઠું સ્વાદ અનુસાર, બરફના ટુકડા ઉમેરી દઈશું. મિક્સર જારમાં આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. તો અહીંયા તૈયાર છે આપણું ગોળવાળું લીંબુ શરબત. ઉપરથી આપણે બરફ પણ ઉમેરી દઈશું. થોડો મને ગોળ અહીંયા ઓછો લાગતો હતો એટલે 2 ચમચી જેટલો ગોળ ઉમેરી અને પાછું આપણે બ્લેન્ડ કરેલું છે. એટલે ગળપણ તમને જે પ્રમાણે ફાવતું હોય એ પ્રમાણે તમારે આમાં ગોળ ઉમેરવાનો. તો તૈયાર છે અહીંયા આપણું ગોળવાળું લીંબુ શરબત. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.